સુરતમાં હવે મારામારીની વાત આમ બની ગઈ હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં એક મહિલાને સામાન્ય બાબતમાં ઘરમાં ઘૂસી એક વ્યક્તિએ માર માર્યાની ઘટના સાથેની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. વાત જાણે એમ છે કે કાપોદ્રાની પ્રભુ દર્શન સોસાયટીમાં રસીલાબેન મકવાણા પોતાના પરિવાર સાથે રહે છે. રસીલાબેનનો દીકરો ઉદય અક્ષિત નામના બાળક સાથે રમતો હતો. તે સમયે અક્ષિત અને ઉદયને કોઈ વાતને લઈને ઝઘડો થયો હતો. આ બાબતે અક્ષિતના માતા પિતા મયુરીબેન ઉદયના માતા રસીલાબેનને ઠપકો આપવા માટે ગયા હતા. તે સમયે રસીલાબેન મકવાણા અને મયુરીબેન ખતરાણી વચ્ચે ઝઘડો થયો હતો અને મયુરીબેન રસીલાબેનને ધમકી આપીને ચાલ્યા ગયા હતા કે હું હવે મારા પતિને તમારા ઘરે મોકલું છું. ત્યારબાદ મયુરીબેનનો પતિ બળદેવ ખતરાણી રસીલાબેનના ઘરે ગયો હતો અને બાળકોની માતાકૂટ ગંભીર સ્વરૂપે પહોંચી ગઈ હતી. મયુરીબેનના પતિ બળદેવ ખતરાણીએ રસીલાબેનને તેમના જ ઘરમાં ઘૂસીને વાળ પકડી તેમજ જમીન પર ઢસડીને માર માર્યો હતો અને અપશબ્દો પણ કહ્યા હતા. તો ઘરમાંથી બૂમાબૂમનો અવાજ આવતા આસપાસના સ્થાનિક લોકો ઘરમાં દોડી ગયા હતા અને લોકોએ નજરે જોયું હતું કે બળદેવ ખતરાણી રસીલાબેન મકવાણાને રૂમમાં ઢસડીને માર મારી રહ્યો છે. તેથી લોકો દ્વારા રસીલાબેનને બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ લોકોએ બળદેવ ખતરાણીને પણ મેથી પાક ચખાડ્યો હતો અને બીજી તરફ રસીલાબેન મકવાણા દ્વારા સમગ્ર મામલે સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સોસાયટીના લોકોએ આ માર મારતો વિડીયો મોબાઈલમાં કંડારી લીધો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. તો બીજી તરફ સ્થાનિક લોકોએ બળદેવ નામના ઈસમ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગણી પર કરી હતી.